ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત હેક્સોન આર્કેડ ખાતે આ વર્ષે પંડાલમાં શ્રીજીને બિરાજમાન કરવામાં આવ્યા હતા. સમસ્ત હેક્સોન આર્કેડ પરિવાર દ્વારા ગણેશ મહોત્સવ બે હજાર પચીસનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ ગણેશોત્સવના સાતમા દિવસે ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથા સાથે હવનનું ધર્મભીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હેક્સોન આર્કેડ પરિવારના સભ્યો ઉપસ્થિત રહીને સત્યનારાયણ કથા અને હવનનો લાભો લઈને ધન્યતા અનુભવી હતી, જ્યારે ભક્તોએ મહાપ્રસાદીનો લાભો પણ લીધો હતો. સાત દિવસ સુધી ભક્તોનું આતિથ્ય માણ્યા બાદ હેક્સોન આર્કેડના વિઘ્નહર્તા દેવને ભક્તોએ ભારે હૈયે વિદાય આપી હતી અને જીઆઈડીસીના ઈએસઆઈસી પાસેના કૃત્રિમ કુંડમાં શ્રીજીનું નિર્વિઘ્ને વિસર્જન કરવામાં આવ્યું હતું. આ અવસર નિમિત્તે ગણપતિનો જય જયકાર સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.